નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ફરી એકવાર હવામાન સમાચારમાં. ખાસ વાત કરીએ તો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું નવું ફેંગલ નામનું વાવાઝોડું અત્યંત ભયંકર બનતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાનો સ્ટ્રફ આ વિસ્તારોની અંદર ભારે અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે ઊંડાણવાળા દરિયાની અંદર હજી પણ એક નવું વાવાઝોડું બનતું જોવા મળી રહ્યું છે અને એક હવાનું હળવું દબાણ અરબ સાગરના દરિયાની અંદર પણ સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે. આમ એક સાથે ત્રણ ત્રણ મજબૂત સિસ્ટમો અત્યારે દરિયાની અંદર સક્રિય બનીને હાહાકાર મચાવતી જોવા મળી રહી છે. અને ખાસ વાત કરીએ તો જાણી લો મિત્રો અત્યારે કે બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ફેંગલ નામનું વાવાઝોડું ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે અને ફેંગલ નામના વાવાઝોડાને લઈને અત્યારે દરિયાઈ કાંઠાના વિસ્તારો જેમાં વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, મદુરાઈ અને શ્રીલંકાના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનોની સાથે જળબંબાકાર અને ભારે વરસાદ વરસવાનું હાઈ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ વિસ્તારોની અંદર મજબૂત સિસ્ટમની સ્ટ્રફ લાઇન અને સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે અને તમે લાઈવ જોઈ શકો છો અત્યારે કે બંગાળની ખાડીના દરિયાથી ગુજરાતના વિસ્તારો ઉપર અનેક સિસ્ટમની લાઈનો લંબાયેલી જોવા મળી રહી છે. એક લાઈન દક્ષિણ ભારતના વિસ્તારોથી લઈને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર, તો એક લાઈન કચ્છથી લઈને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અને એક લાઈન દરિયાની અંદર અત્યારે ખેંચાયેલી જોવા મળી રહી છે. મિત્રો, એક અત્યારે વાવાઝોડું બંગાળની ખાડીમાં જેનું નામ ફેંગલ નામ આપવામાં આવી રહ્યું છે. આ ફેંગલ નામનું વાવાઝોડું અત્યારે દરિયાઈ કાંઠાના પટ્ટીની અંદર જેમાં તામિલનાડુના વિસ્તારથી લઈને ચેન્નઈ, નાલોર, પોંડુચેરી, તંજાવુરના પંથકોથી લઈને વિજયવાડાના વિસ્તારોથી લઈને વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભારે અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને સિસ્ટમનું પરિભ્રમણ હજી પણ આ વાવાઝોડાના કારણે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને આ વાવાઝોડાની ઝડપ અત્યારે દરિયાની અંદર 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 90 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આ વાવાઝોડું અત્યારે દરિયાની અંદર આગળ વધતું જોવા મળી રહ્યું છે અને હવે આ વાવાઝોડું આગળ વધીને બેંગલુરુના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી વિશાખાપટ્ટનમના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર રીતસરનું ત્રાટકવાની તૈયારી કરતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવ આવવાની શરૂઆત જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી ગુજરાત તરફ ફૂંકાતા તોફાની પવનોની લહેરો અત્યારે મજબૂત બનતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર પણ નવેમ્બર મહિનાની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે માવઠાનું મોટું જોર ગુજરાતમાં વધતું જોવા મળવાનું છે. ચારે દિશાઓમાંથી આવી રહેલા તોફાની પવનો અત્યારે ગુજરાત ઉપર ભયંકર અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે અને સતત ગુજરાત ઉપર તીવ્ર અસરો સિસ્ટમની વધતી જોવા મળી રહી છે. સાથે જ તમે લાઈવ જોઈ શકો છો કે અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોની અંદર સિસ્ટમનો ઘેરાવો પણ ભારે સ્વરૂપ ધારણ કરતો જોવા મળી રહ્યો છે. આમ બંગાળની ખાડીની અંદર વાવાઝોડું અત્યારે ભયંકર બનીને ત્રાટકવાની સંપૂર્ણ તૈયારી કરતું જોવા મળી રહ્યું છે, જેને લઈને અત્યારે માલદીવ આજુબાજુના વિસ્તારોમાં એક લો પ્રેશર બનતી જોવા મળી રહી છે. અરબ સાગરના ઊંડાણવાળા દરિયાની અંદર બે મજબૂત લો પ્રેશર અને બંગાળની ખાડીના દરિયાની અંદર ખૂબ જ તીવ્ર અને ભયંકર અત્યારે હાઈ પ્રેશર બનતું જોવા મળી રહ્યું છે. આમ એક બાદ એક નવી સિસ્ટમો અત્યારે નવા વાવાઝોડાને લઈને બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનતી જોવા મળી રહી છે અને ભારે વરસાદને લઈને વિશાખાપટ્ટનમના વિસ્તારોથી હૈદરાબાદ, બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોની અંદર અનેક ફ્લાઇટો અને ટ્રેનો પણ રદ કરવામાં આવી રહી છે. સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે નાલોરના વિસ્તાર, ચેન્નઈ અને પોંડુચેરીના વિસ્તારોની અંદર આજની રાત્રિ દરમિયાન તોફાની પવનો સાથે વીજળીના ચમકારાની સાથે માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે ફેંગલ નામનું વાવાઝોડું અત્યારે દરિયાઈ કાંઠાના પટ્ટીની અંદર ત્રાટકવાની સંપૂર્ણ તૈયારી કરતું જોવા મળી રહ્યું છે અને આ ફેંગલ નામના વાવાઝોડાની અસરો ધીમી ગતિએ અત્યારે ગુજરાત ઉપર વધતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાતની અંદર પણ દરિયાઈ કાંઠાના પટ્ટીના વિસ્તારોમાં ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતની અંદર પણ ઓચિંતાનો મોટો પલટાવ આવતો હોય તેમ ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર પણ ઠંડીના પ્રમાણની અંદર અત્યારે વધારો થતો જોવા મળી રહ્યો છે. જેમાં ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ભાવનગર, અમરેલીના વિસ્તારથી લઈને ઉના, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને રાજકોટના વિસ્તારોની અંદર અત્યારે ઠંડીનો પારો 17 ડિગ્રીથી લઈને 22 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચેલો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ઠંડી ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર 18 ડિગ્રીથી લઈને 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ટેમ્પરેચર જોવા મળી રહ્યું છે. અને મધ્ય ગુજરાતના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાની અંદર પણ અત્યારે ઠંડીનું પ્રમાણ વધતું હોય તેમ 15 ડિગ્રીથી લઈને 19 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યું છે. તે ઉપરાંત કચ્છના વિસ્તારોની અંદર પણ ઠંડીનો પારો અત્યારે ગગડતો જોવા મળી રહ્યો છે. રાપર, ગાંધીધામ, ખાવડ, બાડેલી, માંડવી, નળિયા અને લખપતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં 16 ડિગ્રીથી લઈને 20 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર અને ઠંડીનો પારો અત્યારે કચ્છના વિસ્તારોમાં વધતો જોવા મળી રહ્યો છે.
ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ 18 ડિગ્રીથી લઈને 17 ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચરને પારો અત્યારે ઠંડીનો વધતો જોવા મળી રહ્યો છે. આમ ગુજરાત ઉપર દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણની અંદર અત્યારે વધારો થતો જોવા મળી રહ્યો છે અને અત્યારે બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર વાવાઝોડાનો કાળો કહેર વધતો જોવા મળી રહ્યો છે. પરંતુ આ વાવાઝોડાની અસર ગુજરાત ઉપર ફક્ત નોર્મલ થવાની છે, જેના કારણે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં તોફાની પવનો વધતા જોવા મળશે અને જેના કારણે ઠંડા પવનોના વાયરા ગુજરાત ઉપર ફૂંકાતા હોય તેવી અસરો ગુજરાત ઉપર જોવા મળી શકે છે. અને ભાગ્ય સિસ્ટમ જો અત્યારે બંગાળની ખાડીમાંથી દિશા બદલીને ગુજરાત તરફ આગળ વધશે તો ગુજરાતની અંદર હળવા ઝાપટા પડે તેવો ધીમો હળવો માવઠા સ્વરૂપીય વરસાદીય છાંટા પડવાનું પણ પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ અત્યારે જે રીતની સિસ્ટમ બંગાળની ખાડીના દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રાટકવાની તૈયારી કરતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાત ઉપર ફક્ત એવું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે કે ફક્ત ગુજરાત ઉપર તોફાની પવનોની લહેરો વધતી હોય તેવું જોવા મળે છે અને જેના કારણે ગુજરાતની અંદર ઉત્તરીય પૂર્વીય પવનો ફૂંકાવાના કારણે ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારો જોવા મળી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે. અને અત્યારે ભયંકર વાવાઝોડાની અસરો દક્ષિણી ભારતના વિસ્તારોની અંદર વધતી જોવા મળે છે અને વાવાઝોડું આજની રાત્રિ દરમિયાન આ વિસ્તારોમાં ત્રાટકીને ત્રાહિમામ દર્શાવતું હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી શકે છે.